તો અમૃતકાળની પહેલી અને ગુજરાતમાં દસમી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસનું શુક્રવારે બપોરે અઢી વાગે કેન્દ્રીય મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં સમાપન થશે. બુધવારે સવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Gateway to the Future theme પર આ યોજાયેલી દસમી વાઇબ્રન્ટ સમિટને બુધવારે યુએઈ, મોઝામ્બિક, ચેક રિપબ્લિક, તિમોર લેસ્તેના તેમજ વડાઓની ઉપસ્થિતિમાં એકસો ત્રીસ દેશોના ડેલિગેટ્સ, ઉદ્યોગ જગતના સંખ્યાબંધ વડાઓની ઉપસ્થિતિમાં સમિટને ખુલ્લી મૂકી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારત સહિત વિશ્વભરના રોકાણકારો, ઉદ્યોગ જગતને આહવાન કર્યું હતું કે દસ વર્ષમાં ભારતને પોતાની નીતિગત માળખાથી માંડીને વિવિધ ક્ષેત્રે કરેલા સુધારાથી અર્થતંત્ર મજબૂત બન્યું છે અને હવે વિશ્વ મિત્ર તરીકે ભૂમિકા ભજવવા સક્ષમ બન્યું છે અને ત્યારે તમારા સપનાને સાકાર કરવાનો ભરોસો હું આપું છું. આવો, ભારતીયોની વિકાસ યાત્રામાં સામેલ થાવ. અને વડાપ્રધાને ભવિષ્યમાં આવી રહેલા ઔદ્યોગિક બદલાવ, ટેકનોલોજીના નવા પડાવ તરફ પણ એક વિશ્વનું ધ્યાન દોર્યું હતું, સંકેત પણ આપ્યો છે. અને ત્યારે વિશ્વમાં હાલ જે પરિસ્થિતિ છે એમાં આગળ ભારત એક એવો દેશ છે જ્યાં રાજકીય સ્થિરતા છે અને સરદેશ શાંતિ છે. ત્યારે ભારત થોડાક જ વર્ષોમાં વિશ્વની ત્રીજી આર્થિક મહાસત્તા બનવાની છે અને એવો દ્રઢ વિશ્વાસ પણ વ્યક્ત કરી વડાપ્રધાને ભારતમાં રોકાણ માટે વિશ્વને આમંત્રણ પણ આપ્યું હતું. ત્યારે વડાપ્રધાને યુએઈ, મોઝામ્બિક, ચેક રિપબ્લિક તેમજ તિમોર લેસ્તના વડાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો યોજી હતી અને જ્યારે ગિફ્ટ સિટીમાં ગ્લોબલ ફિનટેક ફોરમને પણ સંબોધી વિશ્વના ક્ષેત્રમાં વડાઓ સાથે એમના સૂચનો મેળવ્યા હતા. અને વડાપ્રધાન મોદીએ ત્રણ દિવસ ગુજરાતમાં રોકાણ ફરી અલગ અલગ સંખ્યાબંધ વર્લ્ડ સીઈઓ સાથે બેઠક યોજી. દિલ્હી પરત જતા પહેલા ગુરુવારે ahmedabad રિવરફ્રન્ટ ખાતે યોજાયેલા ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. ત્રણ દિવસની સમિટ દરમિયાન ગુરુવાર સાંજ સુધીમાં ગુજરાત સરકાર સાથે સંખ્યાબંધ કંપનીઓ, રોકાણકારોએ અલગ અલગ બેઠકો યોજી હતી. બે દિવસમાં જ એક હજારથી વધુ બી ટુ બી બેઠકો થઈ હતી ને ત્યારે સંખ્યાબંધ રજૂઆત કરવામાં હતી, સમજૂતી કરારો પણ થયા હતા. અને ત્યારે સમિટ પૂર્વે રાજ્યમાં દસ લાખ કરોડના રોકાણ માટે કરાર થયા હતા. બે વર્ષમાં રકમ પચીસ લાખ કરોડથી વધારે છે. આ આંકડા શુક્રવારે કેન્દ્રીય મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં જાહેર કરાશે. તો સમગ્ર બાબતે અમને વિગતવાર વિગત આપવા માટે અમારી સાથે અમારા સંવાદદાતા જતીનભાઈ રાવલ જોડાઈ ગયા છે. તો જતીનજી, હું તમને ચોક્કસથી પૂછવા માંગીશ કે જ્યાં દસથી બાર તારીખ સુધીની જ્યાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસની જો આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારે આજે તેનું છેલ્લો દિવસ છે, ત્યારે તમને શું લાગે છે કે કોઈ સેક્ટર એવું છે જે બાકી રહી ગયું હોય?
જો ચોક્કસથી રૂચા, આપને જણાવી દઉં કે જે રીતે વડાપ્રધાન દ્વારા જે વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસ કે જે વૈશ્વિક ક્ષેત્રે ગણી શકાય કે ખૂબ જ ખ્યાતિ મેળવી ચૂક્યું છે, ત્યારે ચોક્કસથી કહી શકાય કે વડાપ્રધાન દ્વારા જ્યારે આનું આ જે વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસનું જ્યારે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, તેમની તેમની ઉપસ્થિતિમાં જ આ વાઇબ્રન્ટ સમિટનું અને તેમના દ્વારા જ આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અને ખાસ કરીને જો વાત કરીએ તો લગભગ જે કહી શકાય કે જે વડાપ્રધાને વિશ્વની ત્રીજી આર્થિક મહાસત્તા બનવા તરફ જઈ રહ્યું છે ભારત, તેવા દ્રઢ સંકલ્પ સાથે તમામ દેશોના જે જે રાષ્ટ્રપતિઓ કે જે જે વડાપ્રધાનો હોય કે જે ઉદ્યોગપતિઓ હોય, તમામને આમંત્રણ તેમના દ્વારા જે છે તે પાઠવવામાં આવ્યું હતું. અને તેના જ પરિણામે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક લગભગ દસ લાખ કરોડથી પણ વધારેનું રાજ્યમાં રોકાણ જે છે તે થઈ ચૂક્યું છે. સાથે સાથે જો વાત કરીએ તો તેમને ગિફ્ટ સિટીમાં જે ફિનટેક જે ફોરમ હતું તેમને પણ તેમને સંબોધિત કર્યું હતું. સાથે સાથે જે વૈશ્વિક જે આ ક્ષેત્ર સાથે જોડાયેલા જેટલા પણ જે લોકો હતા કે જે તેમની સાથે જે જે કંપનીઓના જે સીઈઓ હતા આ ક્ષેત્ર સાથે જોડાયેલા, તેમની સાથે ક્યાંક ને ક્યાંક વિચાર વિચાર વિમર્શ કર્યો હતો, તેમના વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું, તેમની પાસેથી સૂચનો પણ તેમને કહી શકાય કે ક્યાંક ને ક્યાંક મેળવ્યા હતા. અને એટલે કે કહી શકાય કે આજે હવે આ જે વાઇબ્રન્ટ સમિટ છે તેનો ત્રીજો દિવસ એટલે કે છેલ્લો દિવસ છે અને આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ જે છે ત્યારે પોતે અહીંયા ઉપસ્થિત રહેવાના છે. આ સમિટના સમાપનની અંદર તેઓ ઉપસ્થિત રહેવાના છે અને તેમના ત્યારબાદ તેમની ઉપસ્થિતિમાં જ કહી શકાય કે કુલ ટોટલ કેટલા લાખ કરોડનું રોકાણ જે છે તે આ વાઇબ્રન્ટ સમિટમાં થયું છે અને તેનો આંકડો જે છે તે આજે જાહેર કરવામાં આવશે. કોઈ પણ સેક્ટર લગભગ આની અંદર કોઈ સેક્ટર જે છે તે બાકી નથી રહ્યું, કેમ કે ટ્રેડ શોમાં જે રીતે અમે જોયું છે લગભગ તમામ સેક્ટરના જે રોકાણકારો છે તેમને આની અંદર ક્યાંક ને ક્યાંક ભાગ લીધો છે. એટલે કે કહી શકાય કે હવે વાઇબ્રન્ટ સમિટ બે હજાર ચોવીસ છે તે પોતાના ઉચ્ચ શિખરને જે છે તે પ્રાપ્ત કરી ચૂક્યું છે. જી
જી બિલકુલ જતીન, હું તમને એ પણ પૂછવા માંગીશ કે જે પ્રકારના આપે કહ્યું કે સંબોધન પણ સામે આવે છે અને તેમાં એક સંબોધન એવું પણ હતું કે ટૂંક જ સમયમાં આપણે એક ટ્રિલિયન ઇકોનોમી પર પહોંચી જઈશું, તો આપનું શું કહેવું છે કે શું લાગે છે કે ક્યારે આપણે એક ટ્રિલિયન ઇકોનોમી પર પહોંચી શકીશું?
જો ચોક્કસથી રૂચા, આપને જણાવ્યું હતું કે એક ટ્રિલિયન ઇકોનોમી પર પહોંચવામાં હવે આપણને બહુ વાર નહીં લાગે, કેમ કે જે રીતે વારંવાર જે રીતે રોકાણકારો જે છે તે ક્યાંક ને ક્યાંક ભારતની અંદર લાભ લઈ રહ્યા છે, જે રીતે રોકાણ કરી રહ્યા છે, નિવેશ કરી રહ્યા છે, તે જોતા ચોક્કસથી જણાવી શકાય કે આ ખૂબ જ ટૂંક સમયમાં ભારત જે છે તે એક ટ્રિલિયન ઇકોનોમીને જે છે તે પાર કરી જશે. કેમ કે આ વખતે જો ખાસ કરીને વાત કરીએ તો આ વખતે જ આપ જુઓ છેલ્લા બે વર્ષની અંદર જ લગભગ બે લાખ કરોડથી પણ વધારે બે કરોડ લાખથી બે કરોડથી પણ વધારે કહી શકાય કે નિવેશકારો જે છે તે આની અંદર નિવેશ કરી ચૂક્યા છે અને આ વખતે પણ અત્યારે વાઇબ્રન્ટ સમિટની અંદર દસ લાખ કરોડથી વધારેનું નિવેશ જે છે તે થઈ ચૂક્યું છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે એક ટ્રિલિયન ઇકોનોમીમાં પહોંચતા હવે ભારતને ખૂબ જ વાર નહીં લાગે, કેમ કે હવે ટૂંક જ સમયમાં પહોંચી જશું. અને એવા જ ટ્રસ્ટ વિશ્વાસની સાથે કહી શકાય કે ભારતના જે વડાપ્રધાન છે તેમને તમામ દેશોને આ આમંત્રણ જે હતું તે વાઇબ્રન્ટ સમિટને લઈને પાઠવ્યું હતું અને તે જ ઉત્સાહ સાથે રોકાણકારોએ પણ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ રોકાણ જે વાઇબ્રન્ટ સમિટની અંદર તમામ રોકાણકારોએ ભાગ લીધો છે અને પોતાનો રસ જે છે તે પણ દાખવ્યો છે. જી.
જે બિલકુલ જતીન, આભાર અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો.